નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં હોમગાર્ડ સંરક્ષણ દિવસની Vadodara માં ખાસ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં વડોદરાના હોમગાર્ડ યુનિટ દ્વારા નાગરિક સંરક્ષણ દિવસની ખાસ ઉજવણી થઈ, જેમાં ધ્વજવંદન કરવામાં આવ્યું, બાદમાં રેલી નીકાળવામાં આવી અને ઉત્સાહભેર આ ઉજવણી કરવામાં આવી. Vadodara માં આજરોજ સ્થાપના દિવસની ખાસ ઉજવણી થઈ રહી છે, જેમાં મોટી સંખ્યામાં ગાર્ડ જિલ્લા કમાન્ડન્ટના નેતૃત્વ હેઠળ જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું, બાદમાં રેલી કાઢવામાં આવી અને આમ ઉત્સાહભેર આજરોજ Vadodara શહેરમાં ઉજવણી કરવામાં આવી. Vadodara શહેરમાં આજરોજ હોમગાર્ડ યુનિટ દ્વારા નાગરિક સંરક્ષણ સ્થાપના દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. Vadodara માં હોમગાર્ડ અને નાગરિક સંરક્ષણ દિવસની ઉજવણીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હોમગાર્ડના સભ્યો હાજર રહ્યા. હોમગાર્ડ જિલ્લા કમાન્ડન્ટના નેતૃત્વ હેઠળ જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ હોમગાર્ડ જિલ્લા કમાન્ડન્ટના નેતૃત્વ હેઠળ Vadodara ના હોમગાર્ડની જિલ્લા કોઠી કચેરી કમ્પાઉન્ડથી લઈને પ્રતાપનગર હેડક્વાર્ટર સુધી ભવ્ય રેલી કાઢવામાં આવી. પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે તમામ હોમગાર્ડનું ત્યાં ડેમોન્સ્ટ્રેશન નિહાળ્યું અને જિલ્લા હોમગાર્ડ દ્વારા રમત ઉત્સવ યોજવામાં આવી. તેમાં વિજેતા થયેલ હોમગાર્ડ જવાનોને જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટના હસ્તે મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા.
આજે છ ડિસેમ્બર એટલે હોમગાર્ડ સ્થાપના દિવસ. હોમગાર્ડ સંસ્થાનો એકસઠમો સ્થાપના દિવસની આજે રાજ્ય સરકાર તેમજ હોમગાર્ડની વડી કચેરીના હુકમો અનુસાર જિલ્લા કચેરી ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ કર્યો અને મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો, એનસીઓ અધિકારીઓએ ઉત્સાહથી ભાગ લઈ અને કુબેર ભવન કોઠી કમ્પાઉન્ડથી પ્રતાપનગર હેડક્વાર્ટર સુધી રેલી સ્વરૂપે, બાઇક રેલી સ્વરૂપે પહોંચ્યા અને ત્યાં જઈ વડી કચેરીના નિદર્શન મુજબ વડી કચેરી ખાતે ચાલતો આજનો એકસઠમો મહોત્સવ હોમગાર્ડ ડે એની ઉજવણીનું ત્યાં તમામ જવાનોએ નિદર્શન કર્યું. તેમજ સ્પોર્ટ સમિટનું જે આયોજન કરવામાં આવેલ હતું એમાં વિજેતા ખેલાડીઓનું માનનીય જિલ્લા કમાન્ડન્ટ સાહેબશ્રીના હસ્તે ગુલદસ્તો તેમજ મોમેન્ટો આપી અને તમામનું સન્માન કરવામાં આવ્યું. મારું નામ H B Rabari, senior platoon commander home guard, officer commanding B zone.